વડોદરા ફાયર બ્રિગેડનું વાહન બન્યું એમ્બ્યુલન્સ. અકસ્માતમાં ઈજાગ્રસ્ત વ્યક્તિને સારવાર મળી રહે તે માટે ફાયરના વાહનમાં જ હોસ્પિટલ લઈ જવાયા. વડોદરા શહેરની ફાયર બ્રિગેડની ટીમની સરાહનીય કામગીરી. દેવદૂત બની ફાયર બ્રિગેડની ટીમ. અકસ્માત ઈજાગ્રસ્ત થયેલ વ્યક્તિનો તેમને જીવ બચાવ્યો. ઈજાગ્રસ્ત વ્યક્તિને ફાયરના જવાનોએ ફાયરના વાહનમાં લઈને એસએસજી હોસ્પિટલ પહોંચ્યા. ફાયર બ્રિગેડનું વાહન ઈજાગ્રસ્ત પામેલ વ્યક્તિ માટે એમ્બ્યુલન્સ બની સારવાર માટે પહોંચ્યું હતું. વડોદરા શહેર નજીક આવેલ સમા સાવલી રોડ પર વેમાલી પાસે અકસ્માત સર્જાયો હતો, જે વ્યક્તિને સારવાર અર્થે ફાયર બ્રિગેડના વાહનમાં હોસ્પિટલ ખસેડાયો હતો અને તેને સારવાર અપાવી હતી.
આજરોજ અમે સવારે એ આર પટેલ સાહેબ, જજ સાહેબ છે, એમના કોન્વેમાં હતા. તો કોન્વે પતાવી એમને કાયાવરણ છોડી અને અમે રિટર્ન અમારા ટીપી તે છાણી ફાયર સ્ટેશન જતા હતા, ત્યારે રસ્તામાં એક એક્સિડન્ટ થયેલું હતું અને એમાં માણસ અનકોન્શિયસ હતો, માથામાંથી બ્લડિંગ ચાલુ હતું, એની શ્વાસ ચાલુ હતી. એટલે અમે લોકો એમ્બ્યુલન્સ એકસો આઠને કોન્ટેક્ટ કર્યો, પણ એકસો આઠ આવવાની વાર હતી. એટલે પછી અમે લોકો, અમને એવું લાગ્યું કે રાહ જોયા કરતાં રાહ જોઈશું તો આનો જીવ જતો રહેશે, એટલે અમે લોકો અમારી જ ગાડીમાં, અમારી જે ગાડી છે બોલેરો, એમાં લઈ અને અમે લોકો એસએસજી હોસ્પિટલ આવેલા છે. અમે લોકો એ આર પટેલ સાહેબ છે, જજ સાહેબ છે, એમનો કોન્વે સવારે ફાજલપુરથી અમે લોકો કાયાવરણ એમના ગામ છોડીને આવતા હતા, ત્યાંથી રિટર્ન આવતા હતા, ત્યારે રસ્તામાં જોયું કે એક એક્સિડન્ટ થયું હતું વેમાલી પાસે, વેમાલી ગામ પાસે, વડોદરા.
એક્સિડન્ટ ક્યાં કેટલા લોકો હતા?
એમાં બે જણ હતા. એમાં એક તો એક સારો એનો એમનો છોકરો હોય એવું લાગતું હતું, પણ એ ગાડીમાં બેસવા તૈયાર નહોતો, એટલે એમના ફાધર જે છે એ વધારે અનકોન્શિયસ હતું, બ્લડિંગ માથામાંથી વધારે ચાલુ હતું, એટલે અમે લોકો અમારી ગાડીમાં લઈને આવ્યા છે.
અત્યારે કઈ લઈને આવ્યા?
અત્યારે અમે લોકો એસએસજી હોસ્પિટલ લઈને આવ્યા છે.